નમસ્કાર ખેડૂત મિત્રો, Only On Gujaratની અંદર આપનું સ્વાગત છે. તો આજે તારીખ 22/8/2024, અત્યારે આપણે 7:30 વાગ્યાના લાઈવ સમાચાર જોવાના છીએ. તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ મિત્રો, ગુજરાતની અંદર હાથી વરસાદ પડવાનો છે ધોધમાર, ને હાથી બોલવામાં આવે છે ગુજરાતમાં. તો વળી જોઈએ, ઘણા ટાઈમથી વરસાદ ધીમો પડી રહ્યો હતો અને હવે પડવાનો છે. વરસાદ પાછો પલટો મારી રહ્યો છે ગુજરાતની અંદર. અત્યારે આપણે જોવાનું છે ક્યાં વરસાદ પડે છે અને ક્યાં નથી પડી રહ્યો. આપણે જોવાની છે સંપૂર્ણ અપડેટ. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે ગુજરાતની અંદર ક્યાં ક્યાં વરસાદ પડી રહ્યો છે અને ક્યાં નથી પડી રહ્યો. અને હા મિત્રો, હજી પણ આ ચેનલના સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ખેડૂત મિત્રો, આ તમને લીલું લીલું બતાવે છે, અત્યારે હાલ વરસાદ પડી રહ્યો છે. અને મિત્રો, ગુજરાતની અંદર પણ વરસાદ પડી રહ્યો છે, વાદળા છવાયેલા છે, જોવા મળી આવ્યા છે. તો આપણે વાત કરીએ આપણે ક્યાં વરસાદ પડી રહ્યો છે. અને મિત્રો, ઘણા વિસ્તારોમાં હજી પણ વરસાદ પડતો નથી અને ખેડૂતોને નુકસાન પણ થઈ રહ્યું છે. આપણે જોવાનું છે ઉના, વેરાવળની, મહુવા અત્યારે વાદળછાયો છવાયેલો જોવા મળી આવ્યો છે. આપણે જોઈએ મિત્રો, જૂનાગઢની અંદર જોઈએ ને આપણે તો જૂનાગઢની અંદર અત્યારે છાંટા પડી રહ્યા છે. જૂનાગઢની અંદર અત્યારે હાલ અત્યારે જૂનાગઢની અંદર છાંટા પડી રહ્યા છે. અને આ મિત્રો, વરસાદ પણ પડી શકે છે ધોધમાર. અમરેલીની અંદર આપણે વાત કરીએ તો અમરેલીની અંદર પણ અત્યારે હાલ છાંટા પડી રહ્યા છે અને વાદળછાયો છવાયેલો જોવા મળી આવ્યો છે. અને મિત્રો, અત્યારે આપણે વાત કરીએ બોટાદની અંદર વાત કરીએ તો બોટાદની અંદર કેટલો વરસાદ પડી રહ્યો છે. તો બોટાદની અંદર અત્યારે વાત કરીએ, બોટાદની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મિત્રો, આપણે જોઈએ બોટાદની અંદર અત્યારે કેટલો વરસાદ પડી રહ્યો છે. તો બોટાદની અંદર અત્યારે 4થી 5 mm વરસાદ પડી રહ્યો છે. બોટાદની અંદર અત્યારે હાલ 4થી 5 mm વરસાદ પડી રહ્યો છે બોટાદની અંદર. અને મિત્રો, આપણે રાજકોટની વાત કરીએ, રાજકોટની અંદર કેટલો વરસાદ પડી રહ્યો છે. મિત્રો, રાજકોટની અંદર આપણે વાત કરીએ તો રાજકોટની અંદર અત્યારે 3થી 4 mm વરસાદ પડી રહ્યો છે, વાદળછાયું છવાયેલું. હા મિત્રો, રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે મિત્રો ગુજરાતની અંદર. આપણે જોઈએ દ્વારકા, ઓખા બાજુના વિસ્તારોની અંદર જોઈએ, દ્વારકાની અંદર જોઈએ તો દ્વારકાની અંદર અત્યારે કોઈ વરસાદ જોવા મળી આવ્યો નથી. ગુજરાતની અંદર દ્વારકાની અંદર જોઈએ તો ગુજરાતની અંદર અત્યારે વરસાદ જોવા મળી આવ્યો નથી. હા મિત્રો, આપણે જોઈએ આગળ જોઈએ તો આપણે આ મિત્રો તમને આ લીલી લીલી સર્કલ દેખાતી છે મિત્રો, અંદર અત્યારે હાલ વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ શકતા છો લાઈવ. આપણે જોઈએ વડોદરાની અંદર જોઈએ આપણે કેટલો વરસાદ પડી રહ્યો છે, તમે લાઈવ જોઈ જ શકતા છો. ગ્રીન ગ્રીન આવી ગયેલું છે અહીંયા પણ. ત્યાં વરસાદ અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આપણે જોઈએ બોટાદની અંદર આપણે જોઈએ તો અત્યારે બોટાદની અંદર અત્યારે પડી રહ્યો છે 7થી 8 mm વરસાદ પડી રહ્યો છે બોટાદની અંદર. આપણે જોઈએ હવે આગળ જોઈએ તો અમદાવાદની અંદર વાત કરી લઈએ, અમદાવાદની અંદર કેટલો વરસાદ પડી રહ્યો છે તો આપણે જોઈએ અમદાવાદની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા થઈ શકે છે રાત્રિ દરમિયાન. મિત્રો આપણે જોઈએ કેટલો વરસાદ પડી રહ્યો છે અમદાવાદની અંદર, તો અમદાવાદની અંદર જોઈએ તો 5થી 6 mm વરસાદ પડી રહ્યો છે અમદાવાદની અંદર. મહેસાણાની અંદર વાત કરીએ તો મહેસાણાની અંદર અત્યારે 1થી 2 mm વરસાદ પડી રહ્યો છે, અહીં વાદળછાયો છવાયેલો છે. અને આપણે જોઈએ પાલનપુરની અંદર જોઈએ કેટલો વરસાદ પડી રહ્યો છે તો પાલનપુરની અંદર અત્યારે હાલ વાદળછાયો છવાયેલો જોવા મળી આવ્યો છે, અત્યારે વરસાદ નથી પડી રહ્યો પાલનપુરની અંદર. અને આપણે જોઈએ, આપણે અત્યારે જોઈએ તો પાલીની અંદર જોઈએ તો પાલીની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખેતરો પણ ધોવા લાગ્યા છે, એટલો વરસાદ પડી રહ્યો છે પાલીની અંદર. પાલીની અંદર આપણે જોઈએ કેટલા એમએમ વરસાદ પડી રહ્યો છે તો પાલીની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. 10થી 15 mm સુધી વરસાદ પડી રહ્યો છે પાલીની અંદર. અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. પાલીના આજુબાજુના વિસ્તારોમાં પણ 10-10 mm વરસાદ પડી રહ્યો છે પાલીના આજુબાજુના વિસ્તારોમાં. જોધપુરની અંદર વાત કરીએ તો જોધપુરની અંદર અત્યારે કેટલો વરસાદ પડી રહ્યો છે તો જોધપુર પાલીની આજુબાજુના ગામડા પણ આવે છે જોધપુર. તો જોધપુરની અંદર આપણે વાત કરીએ તો 4થી 5 mm વરસાદ પડી રહ્યો છે જોધપુરની અંદર. આ પાલીના વિસ્તારોથી સાવધાન, પાલીના વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને આપણે જોઈએ આગળ જોઈએ તો આપણે ભીલવાડાની અંદર જોઈએ, ભીલવાડાની અંદર કેટલો વરસાદ પડી રહ્યો છે? તો ભીલવાડાની અંદર અત્યારે 4થી 5 mm વરસાદ પડી રહ્યો છે. ભીલવાડાની અંદર તમે લાઈવ જોઈ શકતા છો કેટલો વરસાદ પડી રહ્યો છે. અને આપણે વાત કરીએ અજમેરની અંદર વાત કરીએ, અજમેરની અંદર કેટલો વરસાદ પડી રહ્યો છે? અજમેરની અંદર પણ અત્યારે વાદળી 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 છવાયેલું જોવા મળે છે, વાદળછાયું જોવા મળે છે અને એની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. 6થી 7 mm વરસાદ પડી રહ્યો છે અજમેર અંદર. આપણે જોઈએ આગળ જોઈએ તો અને આ મિત્રો ગુજરાતની અંદર હાથી બેસવાની શક્યતા રહે છે અને ગુજરાતની અંદર હાથી બોલવામાં આવે છે. અને મિત્રો હજી પણ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જોઈએ જામનગરની અંદર જોઈએ તો જામનગરની અંદર અત્યારે વરસાદ નથી પડી રહ્યો. અને આ મિત્રો વરસાદ માટે ગુજરાતના માણસો કરી રહ્યા છે દુઆ, કેમ કે વરસાદ નથી પડી રહ્યો ગુજરાતની અંદર. અત્યારે તડકો પડી રહ્યો છે ફૂલે ફૂલ. ગુજરાતની અંદર ઘણા વિસ્તારોમાં તડકો પડે છે અને ખેડૂતોને નુકસાન પણ થઈ રહ્યું છે પાણી ના હોવાના કારણે. ના મિત્રો વરસાદ પડી રહ્યો નથી અત્યારે હાલ. અને આપણે વાત કરીએ ભાવનગરની અંદર વાત કરીએ તો ભાવનગરની અંદર અત્યારે વાદળછાયો જોવા મળી આવ્યો છે. અને આ મિત્રો આપણે જોઈએ અલંગની વાત કરીએ તો અલંગની અંદર પણ વાદળછાયો જોવા મળી આવ્યો છે અને આ વરસાદ પણ પડી શકે છે. હવે આપણે જોઈએ મહુવાની અંદર જોઈએ તો મહુવાની અંદર પણ વાદળછાયો જોવા મળી આવ્યો છે. વરસાદ પડવાનું નામ નથી લઈ રહ્યો અત્યારે મહુવાની અંદર. મહુવા, ઉના, ભાવનગર, અલંગ એટલા ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાનું નામ નથી લઈ રહ્યો અત્યારે. અને ખેડૂતો દુઆ પણ કરે છે વરસાદ કેવા આવે કેવા આવે. અને આ મિત્રો વરસાદ ના હોવાને કારણે ખેડૂતોને થાય છે નુકસાન, જેમ કે માંડવી, ચાર, બાજરી એવા ઘણા પાકોની અંદર ખેડૂતોને થાય છે નુકસાન. અને આ મિત્રો આવા જ સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ મિત્રો હજી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બને એટલે તેટલો વિડીયો શેર કરજો. આપણે જોઈશું હવે કાલના નવા સમાચારમાં, તો બન્યા તો જોતા રહેજો ઓનલી ઓન.